ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો, હંમેશાની પરંપરાની જેમ જ અલગ અલગ ધાર્મિક વિધિ અને દેવી દેવતાઓનું મહત્ત્વ લઈ અને આપની પાસે આવતા હોય, હંમેશાનું પંચાંગ આપની પાસે અમે રજૂ કરતા હોય. તો મિત્રો, એવા ને એવા વિષય લઈ અને આજ ફરીથી આપની પાસે આવ્યા કે આ પવિત્ર એવા શિવજીના પ્રિય શ્રાવણ મહિનામાં જે મોટો તહેવાર આવે કે જેને આપણે રાંધણ છઠ્ઠ, શીતલા સાતમ અને જન્માષ્ટમી તરીકે ઉજવીએ, આ ત્રણે ત્રણ તહેવારોની માહિતી એકસાથે લઈ અને આજના વિડીયોમાં અમે રજૂ કરવા માટે આવ્યા મિત્રો. તો આમ તો સનાતન ધર્મના દરેક ભાઈઓ બહેનોને આ ત્રણે ત્રણ તહેવાર વિશેની માહિતી તો 100% હોય, પરંતુ અમુક નીતિ નિયમની ખબર ન હોય, તો એના માટેનો આજે આ વિડીયો રજૂ કરીએ મિત્રો, કે જેના દ્વારા સાચી અને સારી સમજણ આપના સુધી પહોંચી શકે એવું જ અમારું લક્ષ્ય હોય. તો આજના વિડીયોમાં મિત્રો, તો સૌથી પહેલાં તો વાત કરીએ કે રાંધણ છઠ્ઠ ક્યારે છે તે ઘણા બધા પૂછતા હોય, કારણ કે આપણા હિન્દુ સનાતન ધર્મમાં તિથિઓની વધઘટના કારણે અમુક અમુક લોકોને ખબર ના પડે એટલે પૂછવું પડતું હોય કે રાંધણ છઠ્ઠ ક્યારે કરવાની છે. તો આ વખતની રાંધણ છઠ્ઠ એ 14/8/2025 અને ગુરુવારે રાંધણ છઠ્ઠ છે મિત્રો. તે દિવસ આપણે બધા હિન્દુ ભાઈઓ ઘરની અંદર અલગ અલગ ભોજન બનાવે છે અને અલગ અલગ ભોજન બનાવી અને ચૂલો ઠારવાની પ્રથા આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર હોય છે મિત્રો. તો ચુલો ઠારવો એનું બહુ મહત્ત્વ રાંધણ છઠ્ઠનું બતાવવામાં આવ્યું છે. એ ચુલો ઠારવો તે પણ સારા મુહૂર્તની અંદર ઠારવો, એના માટે આપણે ભૂદેવ પાસે જઈએ અથવા તો આરોસી પારોસી પાસેથી પહેલાં જાણતા હોય કે ચૂલો ઠારવાનું મુહૂર્ત ક્યારનું છે, તે પછી આપણે નક્કી કરી અને એટલા વાગે ચૂલો ઠારવાનો હોય. અને મિત્રો, અત્યારે તો આધુનિક જમાનામાં તો ચૂલા નથી, પરંતુ ગેસ હોવાથી ગેસ બધા લોકો ઠારતા હોય, પરંતુ સારા ચોઘડિયાની અંદર ઠારવો એનું બહુ મહત્ત્વ બતાવવામાં આવ્યું. અને એની પાછળનું એક કારણ મિત્રો એવું પણ સાંભળવા આપણને મળતું હોય કે રાંધણ છઠ્ઠની રાત્રે અને શીતલા સાતમને દિવસે માં શીતલામાં આપણી ઘરે આવતા હોય અને તે ચૂલાની આજુબાજુ હોય એટલે ચૂલો ઠારી નાખવાથી એને ઠંડક અનુભવાય, એટલા માટે ચૂલો ઠારી અને એની ઉપર સાથિયા કરી અને ત્યાં ફૂલ, ચોખા, કંકુ બધું પધરાવવામાં આવે. કંકુથી શક્ય હોય તો એક સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવામાં આવ્યો હોય અને જે કંઈ રસોઈ બની હોય તે માતાજીને ધરવાની હોય એટલે કે અર્પણ કરવાની હોય. અને મિત્રો, બીજે દિવસે સવારે એટલે કે બીજે દિવસે જે તહેવાર હોય તેનું નામ શીતલા સાતમ હોય, તો આ શીતલા સાતમની સવારે બધા બહેનો વહેલા ઉઠી નાહી ધોઈ અને તૈયાર થઈ અને મા શીતલા માતાજીને નૈવેદ્ય કરવા માટે એના મંદિરે જતા હોય. શીતલા માતાજીના નૈવેદ્યમાં કુલેર ધરવાનો આપણે ધારો હોય એટલે માતાજીને કુલેર ધરી અને શ્રીફળ ત્યાં વધારી ધૂપ દીવા અગરબત્તી કરતા હોય, પગે લાગી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય. સાતમના દિવસે મિત્રો ઘરની અંદર ચૂલો પેટાવવાનો આપણા ધર્મની અંદર મનાઈ હોવાથી દરેક ઘરની અંદર ટાઢું એટલે કે ઠંડુ ખાવાની પ્રથા હોય છે. આગલે દિવસે જે રસોઈ બની હોય, જે કંઈ આપણે તૈયાર લઈ આવ્યા હોય તે સાતમને દિવસે બધો પરિવાર એ જ ખાતો હોય. કોઈ વસ્તુ ગરમ કરી અને ના ખાય અને ઠંડી વસ્તુ ખાય અને સાતમની ઉજવણી થતી હોય. બહેનો દરેક આ સાતમનું વ્રત પણ રાખતા હોય, શીતલા સાતમ રહેતા હોય અને શીતલા સાતમ રહેવાથી મિત્રો એના નિયમ પ્રમાણે મા શીતલા માતાજીની કથા વાંચવી અથવા તો સાંભળવી તેવો પણ નિયમમાં લખેલું છે. તો શીતલા માતાજીની કથા વિશેનો વિડીયો અમારા Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરેલો છે. તો શીતલા સાતમનું મહત્વ જાણવા માટે અને આ ધર્મનો લાભ લેવા માટે અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો શીતલા માતાજીની વાર્તાનો વિડીયો પણ તમે સાંભળજો અને તેનું મહત્વ પણ તમે જાણજો. શીતલા માતાજીના નૈવેદ્ય કરી ઠંડુ ખાઈ લઈએ એટલે બીજે દિવસે જે તહેવાર આવે કે જેને આપણે નંદ ઘેર આનંદ ભયો કરી અને ઉજવતા હોય કે જેને જન્માષ્ટમી કહેવામાં આવે. પરમ કૃપાળુ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ તે દિવસ હોય. ગામે ગામ જે રામજી મંદિર હોય ત્યાં રાત્રે 12 વાગે નંદભયો કરવામાં આવતો હોય. આમ તો આઠમનો ઉપવાસ ઘણા લોકો કરતા હોય તો ઘણા એકટાણા કરતા હોય અને આઠમની ઉજવણી પણ અલગ અલગ ગામમાં અલગ અલગ રીતે કરવામાં આવતી હોય. અમુક જગ્યાએ મટકી ફોડ જેવો પ્રોગ્રામ હોય તો ક્યાંક ધૂન ભજન કીર્તનનો પ્રોગ્રામ હોય, ક્યાંય કાન ગોપીની મંડળી જેવો પ્રોગ્રામ હોય. પણ દરેક ગામની અંદર હિન્દુ સનાતન ધર્મમાં આ આઠમનું મહત્ત્વ બહુ વધારે હોય અને રાત્રે 12 વાગે જ્યારે ગામના મંદિરે રામજી મંદિરે ભગવાન ઠાકોરજીની આરતી થાય ત્યારે ગામ લોકો ત્યાં દર્શન કરવા માટે જાય અને દર્શનનો લાભ લે છે અને પંજરી, દહીં અને માખણનો પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવતા હોય. આ મિત્રો હિન્દુ સનાતન ધર્મની અંદર છઠ, સાતમ અને આઠમ આ ત્રણે ત્રણ મોટા તહેવાર કહેવામાં આવ્યા છે. આઠમને દિવસે શક્ય હોય મિત્રો તો આની પહેલાંના વિડીયામાં જેમ બતાવ્યું તેમ ભગવાન વિષ્ણુ ભગવાન એટલે કે કૃષ્ણ પરમાત્માના નામનું સ્મરણ કરવું જોઈએ. આખો દિવસ કૃષ્ણ ભગવાનનું નામ લેવું જોઈએ. જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરતા આવડે એટલે કે ભગવાનના 1000 નામ આવડતા હોય તો તે 1000 નામ બોલવા જોઈએ અને જો તે ના આવડતા હોય તો ખાલી શ્રી કૃષ્ણ શરણમાં એવું બોલવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને આઠમ રેવી તે હિન્દુ સનાતન ધર્મમાં એક મોટી માન્યતા કહેવામાં આવે કે દરેક હિન્દુ સનાતન ધર્મવાળા ભાઈઓ બહેનોએ આઠમ ફરજિયાત રહેવી જોઈએ અને ભગવાન કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવી જોઈએ. આઠમના દિવસે ઉપવાસ રાખવો જોઈએ. રાત્રે 12 વાગે નંદઘેર આનંદ ભયો થાય ત્યારે ભગવાન ઠાકોરજીના દર્શન કરવા જવું જોઈએ અને ત્યાંથી આપણે પ્રસાદ લઈ અને આપણે જીવનને ધન્ય બનાવવું જોઈએ. મિત્રો આખા વર્ષની અંદર આ શ્રાવણ મહિનામાં આ ત્રણે ત્રણ તહેવાર એ હિન્દુ સનાતન ધર્મ માટે બહુ મહત્વના બતાવવામાં આવ્યા છે.
અને આ તહેવારની અંદર અલગ અલગ ગામની અંદર મેળા જેવા પણ આયોજન થતા હોય, અમુક જગ્યાએ લોક ડાયરાના આયોજન થતા હોય, અમુક જગ્યાએ દાંડિયા રાસના આયોજન થતા હોય. આ ત્રણે ત્રણ તહેવારમાં હિન્દુ સનાતન ધર્મમાં બહુ ધામધૂમપૂર્વક તેની ઉજવણી કરવામાં આવે છે. એટલે આવીને આવી માહિતી મિત્રો અમારા Aashirwad Jyotish ચેનલ દ્વારા અમે હંમેશા રજૂ કરતા હોય. તો આજના આ વિડીયોમાં છઠ, સાતમ અને આઠમ વિશેનું મહત્વ સમજાવ્યું. એની હારોહાર મિત્રો બીજા વિડીયામાં મા શીતલા માતાજીની વાર્તા પણ વાંચી અને આપને સંભળાવવાના છીએ કે જે સાંભળવાથી એવું લખેલું છે કે સાતમનું વ્રત કરતા અથવા તો વ્રત ન કરતા હોય તે બહેનોએ પણ શીતલા સાતમને દિવસે પોતાને શીતલા માતાજીની વાર્તા વાંચવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ. તો અત્યારે મિત્રો વાંચવાનો સમય ના હોય અથવા તો કોઈ પાસે પુસ્તક ન હોય તો દરેક ઘર સુધી આ હિન્દુ સનાતન ધર્મના આ મોટા તહેવાર એટલે કે શીતલા માતાજીની વાર્તા દરેક ઘર સુધી પહોંચી જાય એવો પ્રયત્ન કરવા માટે આ શીતલા માતાજીની વાર્તા પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં આજે અમે રજૂ કરી છે. તે પણ મિત્રો સાતમને દિવસે દરેક પરિવાર સાંભળે એવી મારી વિનંતી છે. અને હારોહાર આવીને આવી માહિતી હંમેશાનું પંચાંગ ધાર્મિક માહિતી આપના સુધી હંમેશા અમે પહોંચાડતા હોય તો મિત્રો આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમારા આનંદમાં વધારો થાય અને અમારા આ કાર્યના ઉલ્લાસમાં પણ વધારો થાય. તો મિત્રો અમારા આ પ્રયત્નમાં તમે પણ સહભાગી બની અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.